અમદાવાદ જિલ્લાના સાણંદ ખાતે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિની ભવ્ય ઉજવણી. સાણંદ ખાતે ડૉક્ટર બાબા સાહેબની જન્મજયંતિ ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવી. ગુજરાતના ખ્યાતનામ અને લોકપ્રિય કલાકારોએ ભીમ ગરબામાં ધૂમ મચાવી. સવારે સાણંદમાં સંવિધાનને હાથી પર બિરાજમાન કરીને ભવ્ય સંવિધાન શોભાયાત્રા કાઢવામાં આવી હતી. સમગ્ર શહેર જય ભીમના નારા સાથે ગુંજી ઉઠ્યું છે. રસ્તાઓ પર લોકો બ્લુ ઝંડા, બ્લુ ટી શર્ટ અને લાઈવ ડીજેના તાલ સાથે ઝૂમી રહ્યા છે. સાણંદમાં યોજાયેલ આ ભીમ ગરબામાં ગુજરાતના સુપ્રસિદ્ધ કલાકારોમાં ખુશ્બુ આસોડિયા, ધવલ બારોટ, કાજલ મહેરિયા સહિત કલાકારોએ ભીમ ગરબાની રમઝટ બોલાવી હતી. કાર્યક્રમમાં સાણંદ તાલુકાના હજારો લોકો જોડાયા હતા અને સાણંદ ખાતે આવેલું જાદવ ફાર્મનું મેદાન લોકોથી ખીચોખીચ ભરાઈ ગયું હતું. જાદવ ફાર્મ ખાતે ભવ્ય ભીમ ગરબાનું આયોજન. ગરબામાં મુખ્ય કલાકાર તરીકે ખુશ્બુ આસોડિયા અને ધવલ બારોટ સાથે મહેમાન કલાકાર કાજલ મહેરિયા ખાસ હાજર રહ્યા હતા. રિપોર્ટર ચિરાગ પટેલ, DHORAJI GARJNA NEWS, Sanand.
જય ભીમ મિત્રો, હું છું ખુશ્બુ આસોડિયા અને આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, વિશ્વ રત્ન, ભારત રત્ન એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિ નિમિત્તે સાણંદ ખાતે ભવ્યથી અતિ ભવ્ય ભીમોત્સવનું આયોજન કરેલ છે, જેમાં સવારે મહારેલીનું આયોજન કર્યું હતું. મેં સાંભળ્યું કે 8000 જેવી પબ્લિકનો સપોર્ટ હતો અને ખૂબ મજા કરી, બધાએ ખૂબ એન્જોય કર્યું. અને અત્યારે રાત્રે ભીમ ગરબાનું આયોજન કર્યું છે, જેમાં હું બધાને ભીમ ગરબામાં જોડાવા માટે બધાને વિનંતી કરું છું કે જેમ સપોર્ટ સવારે કર્યો અત્યારે પણ સપોર્ટ કરશે. ખરેખર સાણંદમાં આટલું જોરદાર આયોજન કર્યું છે, મેં પહેલી વાર જોયું. હું તો ફર્સ્ટ ટાઈમ જ અહીંયા આવી છું. મને ખૂબ મજા આવી અને આવો ને આવો સાથ અને સહકાર, સમાજમાં આટલી એકતા બની રહે, બસ એનાથી વધારે કંઈ નથી જોઈતું.
आज बाबा साहब की 134 से पूरा भारत देश में उसका उदाहरण जैसे और सुबह 9 बजे से चालू होकर अभी भी आप लोग कह सकते हो, सुबह 25 से 25,000 लोग बैठे थे। आज बाबा साहब के करवाने पे पूरी शास्त्री लगभग 25,000 के आसपास थे और अभी भी उतना ही उत्साह से और जैसे बाबा साहब का जन्म स्थान ही साणंद है, जैसे पूरे हमारे यंग जनरेशन ने पूरे तन मन धन से जो आज फेस्टिवल किया है वो दीपावली से तो कम नहीं है।
बारोट साणंद में का जो बर्थडे था बाबा साहब का, वो हमारे लिए दिवाली से कम नहीं है, न भूत न भविष्य, ऐसा कभी मैंने देखा नहीं साणंद ऐसा बड़ा नहीं। और जो हाथी के ऊपर जो हमने बंधारण और हाथी के बाबा साहब को जो निकाला है और उनकी शोभा यात्रा, वो बहुत ही प्रसिद्ध है। जय भीम।
કાળુરામ પરગુની વાણિયા, અમે ખૂબ કમિટીના સદસ્ય છીએ અને આજે રેલીથી લઈને અત્યાર સુધીમાં લગભગ 20,000 મેદની અમારી સાથે જોડાઈ છે. તમામ સમાજના લોકો અમારી સાથે જોડાયા છે અને એક સમરસતાનો સરસ એવો મેસેજ આપે છે ઓલ ઓવર ઇન્ડિયા લેવલે. અને આગળ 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 આગળમાં આવા નવા પ્રોગ્રામો કરતા રહીશું અને સમરસતાનો સંદેશ ફેલાવતા રહીશું.